મોહન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નાસ્તો કરી બેટા?
ભાખરી, ખીચડી, ચા.
ગરમ ગરમ ભાખરી આલી ને માસી?
ગરમ ગરમ, એકદમ ગરમ. અડધી તો પતી જજી.
અડધી તો પતી છે, કશો વાંધો નહીં. શાંતિથી ચા ને ખીચડી વઘારી છે, ભાખરી બનાવી તે મોહન ખાય છે. મોહન સીડી બેહીને જ ખાઈને નેચે બેહીને રોજ સવારે આ સીડીમાં જ બેસી જવાની ને નહીં મોહન?
એ જગ્યાએની નાસ્તો બ્રેકફાસ્ટ કરવાની.
નાસ્તામાં, હા, નાસ્તા માટે આ જ જગ્યા બધેલી. પણ એનો એનો સામાન ચેવો મૂક્યો જો બધો. આ કપડાં બધો મોહનનો છે, ચેવો ગોઠવી દીધા સીડીમાં. જો એનો બાટલો ને કપડાં ને બધું. બોલો સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જુઓ, તૈયારી કરી, હવે પાર્લરનો બધો સામાન તૈયાર કરી દીધો છે, બરોબર? તમે કહ્યું કે જમવું છે, નાસ્તો કરો ગરમ ગરમ ભાખરી, પણ હું 12થી 14 કલાકનો ફાસ્ટિંગ પીરિયડ રાખું છું. એટલે રાત્રે જમ્યા એટલે 14-15 કલાક સુધી જમવાનું નહીં. એટલે શું છે કે જઠરની અંદર તમામ ખોરાક ઓતેડામાં બધા પચી જાય, શરીર સારું રહે, મજબૂત બને, સશક્ત રહેવાય, એટલા માટે.
સારું, ચલો. મોહન પણ નાસ્તો કરે છે. દક્ષુ તો જો ઊંઘે છે અમારે દક્ષુભાઈનું. હું ભાખરી કરતાં કરતાં જુઓ, ભાખરી કરવાનું તો ચાલુ છે. નહીં ભાખરી બળી, ખીચડી વઘારી. ગેસ ચાલુ એમ, ભાખરી નહીં બળી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજી તાજી છું. અને આજની દિવસની શરૂઆત થઈ છે બપોરે 12:30 વાગે. એક બાજુ દાળ મૂકી છે, એક બાજુ ભાત મૂક્યા છે અને આ ઢોકળી કરવા માટે લોટ બાંધીને મૂક્યો છે. બધું ઘરનું કામ તો કમ્પ્લીટ કરી દીધું છે, કપડાં બપડા બધું સૂકવી દીધું છે કમ્પ્લીટ, અને કચરા પોતા બધું કમ્પ્લીટ કરી જ દીધું છે. હવે બપોરની રસોઈ કરું છું હું. અને અહીંયા હોઠે જો વચ્ચે ચોદી પડી છે, બરાબરની ચોદી પડી છે, તે લાઈ બળો છો. દાળ બફાવા મૂકી છે તે. અને બીજું તો કંઈ છે નહીં. સાહેબને દક્ષુને બધા જતા રહ્યા પાર્લરે ને હવ હવના કોમ ધંધે બધા જતા રહ્યા. અને ઘરમાં તો મેં મસ્ત ચોખ્ખું કરી દીધું છે. જો બતાવો તમને, જો ઘરમાં તો એકદમ મસ્ત ચોખ્ખું કરી દીધું. આ પલંગ તો તે અહીંયા લાવીશું, કારણ કે તો કોઈક દાડો અઠવાડિયે એક વખત તો પોતું કરવું પડે ને, નીચે રોજ કરું તો શું, પણ હરખું થાય ને એમનો, એટલે પલંગ ખસેડીને આ બાદ લાવીને ઈકણ મસ્ત પોતું કરીશું આજ મેં. અને જો મસ્ત ઘરમાં કરી દીધું છે અને કપડાં બપડા બધું સૂકવી દીધું છે. ચાલુ ચાલુ જ હોય.
ફેરિયાવાળા ભાઈ આવે છે, બધા આવી જ છે. તુલસીને પાણી પી દીધું. ફેરિયાવાળા ભાઈ ઊભા રહે અહીં. ફેરિયાવાળા ભાઈ મને પૂછી કે તમારે ચપ્પાની ધારને એવું કઢાવું છે, પણ મારે કઢાવવાનું નહોતું એટલે પછી ના જ પડે ને. હું તે ઊભા રહેતા ખાસી વાર અને પછી જ્યાં. સારું ચલો, રસોઈ કરતાં કરતાં બહાર આવીશું. રસોઈ કરવાનું હોય, બે ગેસ ચાલુ છે, ભાત અને દાળના. ફટફટ જઈએ ને કે બહુ દાજી જશે. કપડાં પણ ધોઈ ગયા છે. કપડાં મસ્ત ધોઈને સૂકવી દીધા છે. અને આજ તો આસનિયા ધોયા. આસનિયા પાછો મેં હાથથી ધોયા, મશીનમાં તો નંખાય નહીં ને, એટલે બીજો કપડાં મશીનમાં નાખ્યો અને આસનિયા મેં મારા હાથથી ધોયા. અને એલોવેરા મસ્ત થઈ ગયું છે હવે, એકદમ લીલું લીલું. હા, પોતો મૂક્યો અને મારો પલંગ ને બધું. પલંગ તો વેકી મારો પછી આવું તો કોણ લઈ જાય, ભંગારવાળો લઈ જશે. આસનિયા ધોયા છીએ. હવે શિયાળામાં, હવે ઉનાળો આવવા થયો એટલે આસનિયાની બહુ જરૂર નહીં પડે, એટલે હવે ધોઈ અને વાળીને મૂકી દઈશું, એટલે પોર પાછા કોમમાં આવી જશે. અને પેલા અમારા બાજુવાળાના કપડાં સુકાય છે, આ નીચે રે અમારા સુકાય છે. સારું ચલો, અમારા મોહનનો રૂમાલ સુકાય છે. જો પેલા બે તો આવીને નખરો કરવાનું ચાલુ થઈ ગયું છે.
તારા માટે એક સરપ્રાઈઝ.
શું સરપ્રાઈઝ?
બતાવ,
બતા.
બતાવી દઉં.
કોફી.
તને ભાવતી નહીં ને એટલે તારા માટે કોફી લાવે.
મને કોફી તો ભાવ જ છે, તને ખબર તો છે.
हमको भावती है, पर तुमको भावती हो ना भावती हो, हमको भावती है।
હા.
चलो अभी 1:10 हो गई है, भूख लगी है, चलो खाने।
હા ચલો.
आओ आओ। सास भी कभी बहू थी।
આ છોકરો મારો કેટલો નખરો કરે છે જોજો, ઘેર આવે એટલે નખરા ચાલુ.
એ બારે તાની ખાવું.
ને પેલા મોહન ચા જ્યાં
બાર નાટકો કરે.
હું નાટક કરે, હાથ પગ ધોતો છે એટલે.
હાલો ચલો તાન ખાઈ લઈએ.
હા, રોટલી શાક નથી, દાળ ઢોકળીને ભાત જ છે, દહીં છે, ગરમણા ભાખરી બપોરની હવાની.
આવું.
મોહન બધું કામ કરે છે જો. આસન તો ધોઈ કાઢ્યો મોહન, હવે ઠંડુ નહીં લાગતું ને એટલે હવે આસન ધોઈ કાઢ્યા.
મને લાગે એનું.
સાહેબ તો હેડે જતા રે અને હું કોમ લઈને જો હજુ તો આ વાળવાનો બાકી છે અને હું કોમ લઈને બેઠી જો. મેથી સમારવાનું, આટલી બધી મેથી સમારવાની છે, મેથી સમારવાની છે આટલી બધી મારા. અને આ ઢગલો તો હજુ વાળવાનો બાકી છે. ચા બનાવી, ચા પી અને સાહેબ જ્યાં હું આ સમાર લઉં. હેડો, બગીચાનો રાઉન્ડ મારવા આવી ગયા અમે. બોલા બોલ, જો કોણ છે? ભાઈ છે? ભાઈ છે? હે ભાઈ છે? બધા છોકરા રમીને તે બોલાવે છે. હા, હસ્યા. મીઠા લીમડાના ઝાડ છે બધા કરે. પેલા બે છોકરા તો હિંચકા ખોય છે. કેટલો ઊંચો આસોપાલવ, આટલાથી તે આવડો મોટો ઊંચો સ્કૂટર આવી ગયું. બારે બધું ઉગેલું છે. ચલો, એક રાઉન્ડ આખો પૂરો થઈ ગયો. હવે ઘરે જતા રહીએ. આજ બેહવું નહીં, આજ તો ડાયરેક્ટ જ ઘરે જ, કારણ કે ઘેર જઈને હજુ તો ઇસ્ત્રીવાળા કપડાં લઈને આવવાનું ભૂલી જઈ, લઈને આવવાનું. તે ઇસ્ત્રીવાળા કપડાં લઈને આવું. ફરીવાર બગીચામાં આવવાનું થશે એટલે પહેલાં ઇસ્ત્રીવાળા કપડાં લઈ આવું. કેટલા મસ્ત ફૂલ આવે બધા. સના ફૂલ છે એ તો કંઈ ખબર નહીં, પણ ઠેડ ઊંધી બધો મસ્ત ફૂલ આવે. તો આગળ આગળ જો મોર છે. આમ રોડ જાય ચૌધરી બાજુ, અમારી સોસાયટીનો રોડ અને આ બગીચો અને આ બાજુ એ શોપિંગ બાજુ જાય. ફરીવાર બગીચામાં આવી હું. એક વારની તો આવીને રાઉન્ડ મારીને જઈ હતી ને, હવે ઇસ્ત્રીવાળા કપડાં લઈને આવી, તે આ લઈને હું ફરીવાર આવી. પહેલાં બીજો એક રાઉન્ડ મારી અને ઘેર જતા રહીએ. છોકરા મેચ રમી.
કપડો હાલીને બગીચામાં થઈને હવે ઘેર જતી રહું. પહેલાં બગીચામાં આખો રાઉન્ડ માર્યો અને પછી પાછી ઘેર જઈ, ઘેર જઈને ઇસ્ત્રીવાળા કપડાં લઈને ઇસ્ત્રીવાળા ભાઈને આપ્યા અને બગીચામાં થઈ અને એક રાઉન્ડ મારીને ઘેર જતી રહું. હવે એક મોર હતો ને અત્યારે ત્રણ ચાર મોર આવી જાય. નીલ ગાય છે, નીલ ગાય ફરસ એકણ. મોર ને નીલ ગાય ને કૂતરી, કૂતરો ને બિલાડો ને બધું ગાંધીનગરમાં ફરે. મોર ચણી સી. આ બાજુ બધા જોઈસી ને આવી ને એવું. શું કરો છો મોહન? મોહન મોબાઈલમાં કોક મથિયા મારે છે. દક્ષુ.
એ જો.
ઊંઘ આવી છે મને.
એ જો.
ઊંઘ આવી?
કાલે બહાર જવાનું છે.
હા, તો ખાઈને ઉઈ જાઓ હતા.
ઓકે.
9 વાગે.
એ ના, તું જો, 1 રૂપિયો પડ્યો કે મારવા?
એક રૂપિયા રાખી ખાતા.
આ બે જણા કોક. સાહેબ, સાહેબ, તમને મટી હવે?
હવે પતવા આવ્યું છે હવે.
જો પગે હવે આવું થઈ છે, હવે મટવા આવી ગયું છે.
હવે મટી જાય. મસ્ત થઈ ગયો.
એટલે તું 15 ના.
હા, એ રીતે ના બનાવવાનું હો.
જો રાતના ખાવામાં છે. આ જો સામાન લાવીને અમને મૂકી દીધો. આ તો પલંગની જગ્યાએ મારો સામાન આવી ગયો છે બધો. અને ખાવામાં છે
મારે શાંતિ થઈ જાય મહીથી લાવવાનું કરવાનું. હા.
બાજરીના રોટલા અને ભાખરી, મરચાં તર્યા, બપોરના ભાત પડ્યા હતા એ વઘાર્યા અને કઢી બનાવી છે. આજ તો કઢીને બાજરીના રોટલા, તો બપોરના ભાત પડ્યા હતા એ વઘાર્યા. આજે મોહને જેવું કર્યું. હેડો ખાવા બધા.
હા, એક જ મિનિટ.
આઈને બેસી ગયા, જોજો બધો ખાવાનું હતું હવે બેસી જાય બધા.
કાઢો, આવી ગયા.
હેડો હેડો, ખાઈ લે હેડો.
હા, કાઢો તો ખરો.
પેલા ભાઈ આમ કરી તેવા.
દૂધ ભર્યો.
તૈયારી કરો.
કઢી બનાવીને દૂધ ખાય.
માં નહીં ખાવી કઢી.
દૂધ છે જ ને તે.
ખબર નહીં દૂધ હક નહીં મને.
લાય ને ગલ્લાઈ બધેલું.
મોહનને એક
દવા બધું ખાવાનું કાઢી દઈએ. રાતના વાગી ગયા છે 9:45. આજ તો ગરમી લાગતી હતી, જો પંખો કર્યો તો અને રસોઈ કરી દીધી, ખાધું પીધું, બધું કામ કરી દીધું. અને હવે 9:45 થઈ જાય. તો વહેલા પતિજી કોમ મારો, એટલે તો થાક્યા પાક્યા આખા દાડાનો. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.